ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જન્માષ્ટમી મહોત્સવને લઈને ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. જેમાં વિગતો સાથે વાત કરીએ તો આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શોભાવડ ગામે પણ જન્માષ્ટમી મહોત્સવને લઈને શ્રી કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા વિશાળ સંખ્યામાં કાઢવામાં આવી હતી. માતાઓ, બહેનો, યુવાનો, વડીલો વિશાળ સંખ્યામાં ભગવાનની શોભાયાત્રામાં જોડાયા હતા અને દર્શનનો લાભ લીધો હતો. તેવી જ રીતે તળાજા તાલુકાના બાખલકા ગામ ખાતે પણ આજે જન્માષ્ટમી મહોત્સવને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી મહોત્સવમાં ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે મટકી ફોડ તેમજ ભગવાનની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. ભગવાનની શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રામાં અબીલ ગુલાલની શોળો પણ ઉડી હતી તેમ બાખલકા ગામના લાલભા પરમારની યાદીમાં જણાવાયું છે. તેવી જ રીતે તળાજા નજીકના માખણીયા ગામ ખાતે પણ જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજે દિવસ દરમિયાન ભગવાનની નીકળેલ શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભક્તિના રંગમાં રંગાયા હતા. સમગ્ર તાલુકામાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે ત્યારે માખણીયા ગામ ખાતે પણ ભગવાનની શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો તેમ માખણીયા ગામના બટુકભાઈ ભરવાડની યાદીમાં જણાવાયું છે. વધુ વિગતો સાથે વાત કરીએ તો આજે પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામ ખાતે પણ જન્માષ્ટમી મહોત્સવને લઈને મટકી ફોડ, શોભાયાત્રા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પંથકમાં આજે જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામ ખાતે પણ મટકી ફોડ, ભગવાનની શોભાયાત્રા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો તેમ પ્રવીણભાઈ આહિરની યાદીમાં જણાવાયું છે. જ્યારે રાજપરા નંબર 2 ગામની વાત કરવામાં આવે તો અહીં પણ જન્માષ્ટમી મહોત્સવને લઈને લોકો ભક્તિના રંગમાં રંગાયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે અને લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજપરા નંબર 2 ગામ ખાતે પણ જન્માષ્ટમી મહોત્સવને લઈને ભગવાનની શોભાયાત્રા સહિતના યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેવી જ રીતે તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે આજે જન્માષ્ટમી મહોત્સવને લઈને શોભાયાત્રા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા તાલુકાના દેવળિયા ગામે જન્માષ્ટમી મહોત્સવને લઈને છેલ્લા દસેક દિવસથી વિવિધ પ્રકારની તૈયારીઓ ચાલી રહી હતી. ત્યારે આજે જન્માષ્ટમી મહોત્સવને લઈને મટકી ફોડ, શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સાંજના 4 વાગ્યાના આસપાસના સમય દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા કાઢવામાં આવતા ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શનનો લહાવો લીધો હતો.
જ્યારે તળાજા તાલુકાના પીપરલા ગામની વાત કરવામાં આવે તો પીપરલા ગામ ખાતે પણ જન્માષ્ટમી મહોત્સવને લઈને સેવાભાવી યુવાનો દ્વારા છેલ્લા ઘણા દિવસથી તૈયારીઓ ચાલી રહી હતી. ત્યારે આજે જન્માષ્ટમી મહોત્સવ હોય દિવસ દરમિયાન તેમજ આજે રાત્રિના દરમિયાન પણ વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પીપરલા ગામ ખાતે ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવતા હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો શોભાયાત્રામાં જોડાયા હતા અને માતાઓ, બહેનો, યુવાનો સહિતનાઓ પણ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને અબીલ ગુલાલની સોળો ઉડી હતી.